Hello friends, welcome to Happy Academy. હું છું કાજલ મેમ અને આપણે ટેટ ટાટના વિડીયોમાં પહેલા નંબર સિસ્ટમનો એક ટોપિક જોઈ ગયા છે, એટલે કે કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે. હવે ત્યારબાદ એનો બીજો ટોપિકની શરૂઆત કરવાના છે, વિભાજ્યતાની ચાવીઓ એટલે કે ડિવિઝિબિલિટી, જે મેથ્સ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક બની જાય છે કે આપણે જ્યાં સંખ્યા જોઈને કહી શકીએ કે આ સંખ્યાને આપણે શેના વડે ભાગ ઉડશે. તો શરૂ કરીએ. સૌથી પહેલી બે ની વિભાજ્યતાની ચાવી. બે ની વિભાજ્યતાની ચાવી એટલે કે બે નો ઘડિયો. બેકી સંખ્યાઓ એટલે કે જો જો આપેલ સંખ્યાના એકમનો અંક બે, ચાર, છ, આઠ કે ઝીરો હોય તો તેવી સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય. જો આપેલ સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે પછી ઝીરો એટલે કે બેકી અંક હોય તો તેને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ. તો અહીંયા ઉદાહરણ તરીકે બારસો પચીસ, એવી રીતે અલગ અલગ સંખ્યાઓ છે. તો જો પહેલી સંખ્યામાં એકમનો અંક છે પાંચ, તો પાંચ છે એટલે બે વડે ભાગી શકાશે નહીં. ત્યારબાદ એકમનો અંક આઠ છે એટલે બે વડે ભાગી શકાય. એકમનો અંક સાત છે એટલે બે વડે ભાગી શકાશે નહીં. અને અહીંયા એકમનો અંક ઝીરો જોવા મળે છે તો આ પણ બે વડે વિભાજ્ય છે. ત્યારબાદ આપણે જોઈએ ત્રણ ની વિભાજ્યતાની ચાવી. તો જો ત્રણ ની વિભાજ્યતાની ચાવી કે જો આપેલી સંખ્યાના અંકોનો સરવાળો કરતા જે સંખ્યા મળે તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તો તે આપેલ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. આપેલ સંખ્યાના અંકોનો સરવાળો કરતા જે સંખ્યા મળે તેને ત્રણ વડે ભાગવાનું છે. તો આપણે ઉદાહરણ જોઈએ, એ જ સંખ્યા જો બારસો પચીસ, તો અંકોનો સરવાળો કરીએ એટલે કે એક વત્તા બે વત્તા બે વત્તા પાંચ, એટલે અહીંયા પાંચ ને બે સાત ને બે નવ, નવ ને એક દસ. તો અહીંયા આપણો અંકોનો સરવાળો થાય છે દસ. તો આપણે દસ ભાગ્યા ત્રણ કરીએ તો આપણને આન્સર મળશે ને, એટલે કે પૂર્ણાંક સંખ્યા નહીં મળે. તો બારસો પચીસ ને પણ ત્રણ વડે નહીં ભાગી શકાય. ત્યારબાદ અહીંયા અંકોનો સરવાળો કરીએ, આઠ ને ચાર બાર, બાર ને એક તેર, તેર ને બે પંદર. તો અંકોનો સરવાળો થાય છે પંદર. તો એ ત્રણ વડે વિભાજ્ય છે, ત્રણ પંચા પંદર. તો જો પંદર વિભાજ્ય છે તો એકવીસો અડતાલીસ પણ વિભાજ્ય છે. ત્યારબાદ જો અહીંયા છ ને ચાર દસ, દસ ને સાત સત્તર, સત્તર ને બે ઓગણીસ. તો અહીંયા સરવાળો થાય છે ઓગણીસ, જે પણ ત્રણ વડે વિભાજ્ય નથી. તો છવ્વીસો સુડતાલીસ પણ ત્રણ વડે વિભાજ્ય નહીં હોય. આગળ વધીએ, ચાર અને પાંચ નવ, નવ ને નવ એટલે કે અઢાર. અહીંયા સરવાળો આપણો અઢાર થાય છે, તો અઢાર ભાગ્યા ત્રણ કરતા આપણને જવાબ મળે તો આ સંખ્યા પણ ત્રણ વડે વિભાજ્ય છે. તો મિત્રો ત્રણની ચાવી એટલે અંકોનો સરવાળો, અને અંકોના સરવાળાને તમે ભાગી શકો તો આપેલ સંખ્યા પણ ત્રણ વડે ભગાશે. ત્યારબાદ આગળ જોઈએ ચારની વિભાજ્યતાની ચાવી. જો આપણે ચાર, તો ચાર ના અવયવ પાડીએ, તો ચાર ના અવયવ પાડીએ એટલે શું થાય? બે ગુણ્યા બે, જો જેવી બે ની ચાવી છે તેવી જ ચાર ની ચાવી છે. બે ની ચાવી હતી છેલ્લો અંક, તો આમાં બે વાર બે આવે છે, એટલે યાદ રાખવાનું છેલ્લા બે અંક. જો જો આપેલ સંખ્યાના છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા, છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા એટલે કે એકમ અને દશકથી બનતી સંખ્યા જો ચાર વડે ભાગી શકાય તો આપેલ સંખ્યાને પણ ચાર વડે ભાગી શકાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ બારસો બત્રીસ. તો જો બારસો બત્રીસ માં છેલ્લા બે અંક એટલે કે બત્રીસ, તો બત્રીસ ને તમે ચાર વડે ભાગો એટલે આપણને આન્સર મળે આઠ. તો અહીંયા આ સંખ્યા ચાર વડે વિભાજ્ય થશે. ત્યારબાદ અડતાળીસ, તો અડતાળીસ ભાગ્યા ચાર, તો આનો પણ આપણને આન્સર મળી શકે બાર, તો આને પણ ભાગી શકાય. ત્યારબાદ સુડતાળીસ, તો સુડતાળીસ ને આપણે ચાર વડે ભાગી શકીએ તો ભાગ ચાલશે નહીં, તો છવ્વીસો સુડતાળીસ પર એ ચાર વડે વિભાજ્ય નથી. ત્યારબાદ આપણે જોઈએ નેવું, તો તમે નેવું ભાગ્યા ચાર કરો, હા, તો અહીંયા તમે ભાગવા જશો એટલે કે ચાર એકા ચાર, ચાર દુ આઠ, એક વધશે દસ થયા, તો જો ચાર ચાર દુ આઠ, તોય બે વધશે. હા, એટલે કે અહીંયા નેવું ને ચાર વડે ભાગી શકાશે નહીં, તો તેમ પિસ્તાળીસો નેવું ને પણ ચાર વડે ભાગી શકાશે નહીં. આગળ વધીએ પાંચમી વિભાજ્યતાની ચાવી. તો મિત્રો આ બહુ જ સહેલી છે કે જો આપેલ સંખ્યાના એકમનો અંક પાંચ અથવા તો ઝીરો હોય, તમે પાંચ નો ઘડિયો જોઈ લો તો પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, એટલે કાં તો છેલ્લો અંક પાંચ આવશે કાં તો છેલ્લો અંક ઝીરો આવશે. એટલે કે જો એકમનો અંક પાંચ અથવા ઝીરો હોય તો તે સંખ્યાને તમે નિશેષ ભાગી શકો છો. તો આજ આપણે લખીએ બારસો પચીસ. જો બારસો પચીસ લખીએ, છેલ્લો અંક પાંચ છે, તો આ સંખ્યાને આપણે પાંચ વડે ભાગી શકાય. ત્યારબાદ જોઈએ દસની વિભાજ્યતાની ચાવી. જો દસની વિભાજ્યતાની ચાવી, તો જો આપેલ સંખ્યાના એકમનો અંક શૂન્ય હોય તો આપેલ સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકાય. એટલે અહીંયા એક જ કન્ડિશન કે સંખ્યાનો છેલ્લો આંકડો એ ઝીરો હોવો જોઈએ. જો છેલ્લો અંક ઝીરો હશે તો એ દસ વડે ભાગી શકાય. આગળ જઈએ છ ની વિભાજ્યતાની ચાવી. જો છ જુઓ તમે, તે વિભાજ્ય સંખ્યા છે. છ ના ભાગ આપણે પાડીએ તો બે ગુણ્યા ત્રણ, બરાબર? તો આપણે આની ચાવી જોઈ ગયા, તો આપણે આની જ ચાવી ચેક કરીશું. જો આપેલ સંખ્યાને બે અને ત્રણ વડે બંને વડે નિશેષ ભાગી શકાય તો આપેલ સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય. સંખ્યાને બે અને ત્રણ બંને વડે ભાગી શકાવું જોઈએ. એટલે અહીંયા બે ની ચાવી યુઝ થશે, જેમાં તો છેલ્લો છેલ્લો અંક બેકી હોવો જોઈએ, અને ત્રણની ચાવી યુઝ થશે કે જેમાં અંકોનો સરવાળો વિભાજ્ય હોવો જોઈએ. તો આપણે ઉદાહરણ જોઈએ. જો સૌથી પહેલા બે વડે વિભાજ્ય છે કે નહીં ચેક કરીએ, તો છેલ્લો અંક ચેક કરીએ તો અહીંયા પાંચ છે, અહીંયા પાંચ છે એટલે આ સંખ્યા બે વડે વિભાજ્ય નથી, તો આપણે આને કાઢી નાખીએ. આ છ વડે પણ વિભાજ્ય નહીં થાય. ત્યારબાદ અહીંયા છેલ્લો અંક જોઈએ આઠ, આઠ, ઝીરો. તો આ ત્રણે ત્રણ બે વડે વિભાજ્ય છે. હવે આમના અંકોનો સરવાળો ચેક કરીએ. છ ને ચાર દસ, દસ ને આઠ અઢાર, અઢાર ને બે વીસ. તો વીસ ને ત્રણ વડે ભાગી શકાશે નહીં. બે વડે તો ભગાય છે પણ ત્રણ વડે ભગાતું નથી, માટે છ વડે પણ આને ભાગી શકાશે નહીં. આગળ વધીએ. જો ચાર ને આઠ બાર, બાર ને એક તેર, તેર ને બે પંદર. અહીંયા સરવાળો થાય છે પંદર. તો પંદર ભાગ્યા ત્રણ કરીએ તો જવાબ આવે પાંચ, એટલે કે ત્રણ વડે વિભાજ્ય બને છે. તો આ સંખ્યા બે વડે વિભાજ્ય છે, ત્રણ વડે વિભાજ્ય છે, માટે આ સંખ્યા છ વડે પણ વિભાજ્ય છે. ત્યારબાદ આપણે જોઈએ તો અહીંયા જો ચાર ને પાંચ નવ, નવ ને નવ અઢાર, તો અઢાર એ ત્રણ વડે વિભાજ્ય છે, એટલે આ બે વડે પણ વિભાજ્ય છે, ત્રણ વડે વિભાજ્ય છે અને માટે મળીને છ વડે પણ વિભાજ્ય છે. તો આ થઈ છ ની ચાવી. મિત્રો અહીંયા બી યાદ રાખો કે સપોઝ કે આપણે અઠ્યાસી વડે ભાગવાનું છે, અઠ્યાસી વડે કોઈ સંખ્યાને ભાગવાની વાત કરી છે, તો હવે શું કરીશું? આપણને આની ચાવી તો કઈ આવડતી હોય કે યાદ હોય એવું જરૂરી નથી. તો જો કોઈ પણ સંખ્યા હોય તો એને તમારે ભાગ પાડવાના. હવે ભાગ પાડો એટલે ઘણા બધા ભાગ પડે. ચુમ્માળીસ ગુણ્યા બે થાય, બાવીસ ગુણ્યા ચાર થાય, અગિયાર ગુણ્યા આઠ થાય, એક ગુણ્યા અઠ્યાસી થાય, આવા ઘણા બધા ભાગ પડે. તો કે આપણે કયા લેવા? તો આપણે લેવાની છે અવયવોની સહ અવિભાજ્ય જોડ. સહ અવિભાજ્ય. હવે સહ અવિભાજ્ય સંખ્યાઓ કોને કહેવાય? કે જે બે સંખ્યાનો ગુસા એક થાય. ગુસા એક થાય એટલે કે બંનેમાં કઈ કોમન અવયવ હોવો જોઈએ નહીં. હા, તો અહીંયા જો અગિયાર અને આઠ, તો અગિયાર અને આઠ એ સહ અવિભાજ્ય સંખ્યા છે. અગિયાર અને આઠ એ સહ અવિભાજ્ય સંખ્યા છે, એટલે આપણે અઠ્યાસી માટે જો ચેક કરવું હોય તો આપણે અગિયાર ની ચાવી લઈશું અને આઠ ની ચાવી. એ જ રીતે જોઈએ બોતેર, તો બોતેર વડે આપણે ચેક કરવું હોય એટલે આપણે કઈ જોડ લઈ શકીએ? તો આઠ નવા બોતેર. બરાબર. છત્રીસ વડે ચેક કરવું હોય તો આપણે કઈ જોડ લઈ શકીએ? તો કે નવ ચોક છત્રીસ. તો જો આ બધી સહ અવિભાજ્ય જોડ છે, એટલે કે બંનેમાં કઈ સામાન્ય ન હોય, એક સિવાય કઈ સામાન્ય ન હોય. આગળ જોઈએ આઠ ની વિભાજ્યતાની ચાવી. તો જો આના હવે તમે પાડી શકો બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે કે ત્રણ વખત બે. તો એ જ પછી એની ચાવી છે કે જો કોઈ સંખ્યાના છેલ્લા ત્રણ અંકથી બનતી સંખ્યા, છેલ્લા ત્રણ અંકથી બનતી સંખ્યાને આઠ વડે ભાગી શકાય તો તે સંખ્યાને પણ તમે આઠ વડે ભાગી શકો છો. એટલે કે સો, દશક અને એકમથી બનતી સંખ્યા ચેક કરવાની છે. ઉદાહરણ જોઈએ, અહીંયા જોઈએ કે છેલ્લા ત્રણ અંક એટલે પાંચસો બાર. તો જો પાંચસો બાર ને તમે આઠ વડે ભાગવા જાઓ તો પાંચસો બાર એ આઠ નો ઘન છે.
એટલે આપણે ભાગાકાર કરીએ તો અહીંયા ચોસઠ બચે, એટલે ભાગી શકાય છે. તો પંદરસો બાર ને પણ આઠ વડે ભગાશે. નેક્સ્ટમાં જોઈએ તો અહીંયા છેલ્લા ત્રણ અંક છે છસો અડતાલીસ, તો આને આપણે આઠ વડે ભાગીએ, બરાબર? તો ઇઠ્યો ઇઠ્યો ચોસઠ અને આઠ એકા આઠ, તો આ પણ ભગાશે. તો આખી સંખ્યાને પણ તમે આઠ વડે ભાગી શકશો. આગળ જઈએ નવ ની વિભાજ્યતાની ચાવી. જો નવ ના અવયવ થાય ત્રણ ગુણ્યા ત્રણ, તો આ પણ સેમ ત્રણ ની ચાવી જેવી જ છે કે જો કોઈ સંખ્યાના અંકોનો સરવાળો કરતા જે સંખ્યા મળે તે સંખ્યાને નવ વડે ભાગી શકાય, તો આપેલ સંખ્યાને પણ નવ વડે ભાગી શકાય. જો અહીંયા પણ એક જ વસ્તુ યાદ રાખવાની છે, અંકોનો સરવાળો. ઉદાહરણ તરીકે જોઈએ, જો સાતસો અગિયાર, તો સરવાળો કરીએ સાત ને એક આઠ, આઠ ને એક નવ, તો નવ એ નવ વડે વિભાજ્ય છે, માટે સાતસો અગિયાર એ પણ નવ વડે વિભાજ્ય છે. નેક્સ્ટ ચાર ને પાંચ નવ, નવ ને નવ અઢાર, તો અઢાર નવ વડે વિભાજ્ય છે, માટે આ સંખ્યા પણ નવ વડે વિભાજ્ય છે. તો આ થઈ આપણી નવ ની ચાવી. તો જો અહીંયાથી થોડું આપણે રિવાઇઝ કરી લઈએ કે બે, ચાર અને આઠ ની ચાવી આમ જોવા જાઓ તો એક જેવી છે કે બે ની ચાવી એટલે છેલ્લો એક અંક જોવાનો છે, ચાર એટલે છેલ્લા બે અંક જોવાના છે, આઠ એટલે છેલ્લા ત્રણ અંક જોવાના છે. બીજી છે ત્રણ અને નવ ની ચાવી, તો ત્રણ અને નવ ની ચાવી છે એટલે અહીંયા શું કરવાનું છે તો કે અંકોનો સરવાળો. જો સરવાળાને ભાગી શકાય તો તે સંખ્યાને પણ ભાગી શકાય. ત્યારબાદ બીજી જુઓ તો કે પાંચ અને દસ, તો પાંચમાં પણ છેલ્લો અંક પાંચ કે ઝીરો હોવો જોઈએ અને દસમાં છેલ્લો અંક ઝીરો હોવો જોઈએ. અને બાકી જેમ સંખ્યા મળે છ, છત્રીસ, બોતેર, બાર, તો આ બધા માટે સહઅવિભાજ્ય જોડ લેવાની. હવે આગળ વધીએ, અગિયારની વિભાજ્યતાની ચાવી જો કે જો આપેલ સંખ્યાના એકી સ્થાનમાં આવેલ સંખ્યાના સરવાળા અને બેકી સ્થાનમાં આવેલ સંખ્યાના સરવાળાનો તફાવત જો શૂન્ય થાય, ખાસ જોજો અહીંયાથી કે પહેલું જો શૂન્ય થાય, શૂન્ય થાય એટલે કે બંનેનો સરવાળો સેમ આવવો જોઈએ, અથવા તો અગિયાર મળે અથવા તો અગિયાર નો ગુણાંક મળે. અગિયાર નો ગુણાંક એટલે અગિયાર, બાવીસ, તેત્રીસ, આ રીતે સંખ્યા મળે તો તે આપણે આપેલ સંખ્યા અગિયાર વડે ભાગી શકાય. તો અહીંયા આપણે જોઈએ સાત હજાર પાંચસો તેર, જો એક એકી સ્થાન બેકી સ્થાન આ વસ્તુ થઈ અને સીધું યાદ રાખો છેલ્લે એક છોડીને એક અંકનો સરવાળો એટલે ત્રણ વત્તા પાંચ આઠ, એક વત્તા સાત આઠ, તો જો આ સેમ થયા આઠ અને આઠ, એટલે બંનેની બાદબાકી લો એટલે અહીંયા તમને શું મળી જાય ઝીરો. તો અહીંયા તફાવત ઝીરો મળે છે એટલે સાત હજાર પાંચસો તેર એ અગિયાર વડે વિભાજ્ય થશે. આગળ વધીએ, એકસો એક ની વિભાજ્યતાની ચાવી બહુ સરસ રીતે છે. જો જો બે અંકની સંખ્યાની બાજુમાં તે જ સંખ્યા ફરીથી લખવામાં આવે તો જે ચાર અંકની સંખ્યા બને એકસો એક વડે ભાગી શકાય છે. જો બાવન બાવન, બાવન ની બાજુમાં બાવન જ લખાય, તો આ સંખ્યા એકસો એક વડે વિભાજ્ય છે. નેક્સ્ટ છે સાડત્રીસ સાડત્રીસ, તેતાળીસ તેતાળીસ, તો આ દરેક સંખ્યા એકસો એક વડે ભાગી શકાય છે. તો આપણે થોડું રિવાઇઝ કરી લઈએ, તો એના માટે નાના નાના ક્વેશ્ચન અહીંયા લીધા છે જે પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપરમાંથી છે. તો જો કે અહીં એક સંખ્યા આપેલી છે અને અહીંયા કીધું કે નવ વડે વિભાજ્ય હોય તો સ્ટારની જગ્યાએ કયો અંક આવે? તો નવ ની ચાવી એટલે અંકોનો સરવાળો. તો અહીંયા આપણે અંકોનો સરવાળો કરી લઈએ કે પાંચ વત્તા ચાર નવ, નવ ને ત્રણ બાર, બાર ને બે ચૌદ, ચૌદ અને સાત એકવીસ, એકવીસ વત્તા સ્ટાર આવું થયું. હવે નવ વડે વિભાજ્ય છે એટલે તમે નવ નો ઘડિયો વિચારો કે જેમાં એકવીસ પછીની સંખ્યા આવે, તો નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, તો એકવીસ પછી અહીંયા આપણી પાસે આવશે સત્યાવીસ. તો એકવીસ માં એકવીસ સત્યાવીસ ક્યારે બને? તો જ્યારે આપણે એમાં છ ઉમેરો કરીએ, એટલે આપણો આન્સર થઈ જશે સી ઓપ્શન થઈ જશે છ. બીજો ક્વેશ્ચન કે અહીંયા આપણી પાસે ક્વેશ્ચન છે પાંચ આઠ બે ચાર સ્ટાર એ અગિયાર વડે વિભાજ્ય હોય તો સ્ટારના સ્થાને કયો અંક આવે? તો અહીંયા પણ છે એક છોડીને એક અંકોનો સરવાળો, તો આપણે એ કરીએ. જો બે બે વત્તા પાંચ એટલે કે સાત, તો અહીંયા થાય છે સાત વત્તા સ્ટાર. બીજી બાજુ જોઈએ આપણે આઠ ને ચાર બાર, તો જો અહીંયા સરવાળો સમાન થવો જોઈએ, તો આપણે સાતમાં એવી સંખ્યા ઉમેરવાની છે કે જેથી આ સરવાળો આપણો બાર બને. સાતમાં આપણે શું ઉમેરીશું? તો અહીંયા આવશે આપણો રાઈટ આન્સર ઓપ્શન સી એટલે કે પાંચ. જો આપણે પાંચ ઉમેરીએ તો આ બાર થઈ જાય અને જો સંખ્યા સમાન થઈ તો આપણો તફાવત ઝીરો થઈ જશે અને માટે આ સંખ્યા અગિયાર વડે વિભાજ્ય બનશે. તો મેથ્સના આવા જ સરસ ટોપિક જોવા માટે અને એક્ઝામ રિલેટેડ ફૂલ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં અને જો આ વિડીયોને લગતો તમારો કોઈ પણ ક્વેશ્ચન હોય તો પણ તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. Thank you.